બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, આજે gujarat રાજ્યનો સ્થાપના દિવસ છે. ગુજરાતના પાસઠમાં સ્થાપના દિવસની ઠેર ઠેર ઉજવણીઓ પણ કરાઈ રહી છે. આજના દિવસે જ કેન્દ્ર સરકારે ભાષાના આધારે બે રાજ્યોની સ્થાપના કરી હતી અને બોમ્બે સ્ટેટ એટલે કે બૃહદ મુંબઈને વિભાજિત કરીને બે રાજ્યો gujarat અને મહારાષ્ટ્રને અસ્તિત્વમાં લાવવામાં આવ્યા હતા. એટલા માટે જ આ દિવસને gujarat દિવસ એટલે કે gujarat સ્થાપના દિવસ કે gujarat ગૌરવ દિવસ પણ કહેવાય છે. તો તાત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ને એકમાં વિકાસનો પાયો નાખ્યો અને છેલ્લા બે દાયકા કરતા વધુ સમયથી રાજ્ય સરકારના હકારાત્મક અભિગમ તેમજ જનભાગીદારી થકી રાજ્યમાં વિકાસનો નવો અધ્યાય શરૂ થયો છે. તો આવો એક ઝલક ગુજરાતના વિકાસ પર કરીએ.
પહેલી મેના રોજ ગુજરાતનો પાસઠમો સ્થાપના દિવસ છે. gujarat વર્ષોથી સંસ્કાર, સંસ્કૃતિ, સમૃદ્ધિ અને વિકાસની ભૂમિ રહી છે. તો તત્કાલીન મુખ્યપ્રધાન અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર એકમાં વિકાસનો પાયો નાખ્યો અને છેલ્લા બે દાયકા કરતા વધુ સમયથી રાજ્ય સરકારના હકારાત્મક અભિગમ તેમજ જનભાગીદારી થકી રાજ્યમાં વિકાસનો નવો અધ્યાય શરૂ થયો છે, જેના પરિણામે છેલ્લા બે દાયકાથી gujarat દેશમાં વિકાસની રાજનીતિના નવા અધ્યાય થકી સતત રોલ મોડેલ પુરવાર થઈ રહ્યું છે. વિકસિત ભારતના લક્ષ્યને હાંસલ કરવા gujarat મહત્વપૂર્ણ રાજ્ય છે. દેશના જીડીપીમાં ગુજરાતનો ફાળો આઠ પોઈન્ટ બે ટકા છે, જ્યારે ભારતના ટોચના પાંચ અર્થતંત્ર ધરાવતા રાજ્યોમાં gujarat સ્થાન ધરાવે છે. કેવી રીતે થઈ ગરવી ગુજરાતની સ્થાપના? ઓગણીસો છપ્પનમાં આંધ્રપ્રદેશને અલગ રાજ્યનો દરજ્જો મળતા બૃહદ મુંબઈમાં પણ ભાષાના આધારે અલગ રાજ્યની માંગ થવા લાગી. તેના માટે એક મોટું આંદોલન ચલાવાયું અને આ આંદોલનને મહાગુજરાત આંદોલન કહેવાય છે. આ આંદોલનના મુખ્ય પ્રણેતા કહો કે જનક કહો તે ઈન્દુલાલ યાજ્ઞિક જ હતા, જેમને પ્રેમથી આપણે ઇન્દુ ચાચા પણ કહીએ છીએ. ગુજરાતી ભાષી પ્રદેશોને મહાગુજરાત રાજ્ય તરીકે જાહેર કરવા માટે જ મહાગુજરાતની ચળવળ શરૂ થઈ હતી. આ ચળવળ ખરેખર તો યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ શરૂ કરી હતી અને ત્યારબાદ ટૂંક જ સમયમાં આ ચળવળ મહાગુજરાત આંદોલનમાં ફેરવાઈ હતી. મહાગુજરાત ચળવળના મુખ્ય હીરો હતા ઈન્દુલાલ યાજ્ઞિક. તેમણે વર્ષ ઓગણીસો છપ્પનમાં એક સ્વતંત્ર gujarat રાજ્યની ચળવળને વેગ આપ્યો હતો.
ઓગણીસો પંચાવન છપ્પનની આસપાસ gujarat રાજ્યની અલગ અલગ સ્થાપના કરવાની માંગે જોર પકડ્યું, ત્યારે કેન્દ્રમાં જવાહરલાલ નહેરુ વડાપ્રધાન પદે હતા, તો શરૂઆતમાં તેમણે આ માગને નજરઅંદાજ કરી હતી. પણ જ્યારે ગુજરાતમાં અલગ રાજ્યની માંગ વધારે પ્રબળ થઈ તો કેન્દ્ર અને તત્કાલીન બોમ્બે રાજ્યની સરકારને માંગ સ્વીકારવી પડી હતી. તેની સાથે જ પહેલી મે દરમિયાન રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. gujarat રાજ્યની સ્થાપના મહાન સમાજ સુધારક રવિશંકર મહારાજના હસ્તે કરવામાં આવી હતી. gujarat સરકારે પહેલી મેને gujarat ગૌરવ દિવસ તરીકે જાહેર કર્યો અને દર વર્ષે આ દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. જે ભાગમાં ગુજરાતી ભાષા બોલાતી હતી તેને ગુજરાતનો ભાગ બનાવ્યો અને જે ભાગમાં મરાઠી ભાષા બોલાતી હતી તેને મહારાષ્ટ્ર રાખવામાં આવ્યું.
તો આજે એક મે gujarat રાજ્યનો સ્થાપના દિવસ છે અને તે સાથે જ સૌરાષ્ટ્ર મુંબઈથી અલગ પડીને ગુજરાતમાં વિલીનીકરણ થયાનો પણ દિવસ છે. ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસમાં ભારત આઝાદ થયા બાદ સરદાર પટેલે ત્યારે બસો ને બાવીસ નાના મોટા રજવાડાઓમાં વહેંચાયેલા સૌરાષ્ટ્રને ભારતમાં ભેળવ્યા હતા, જેમાંથી આ રાજ્ય બન્યું હતું અને ત્યારબાદ સરકારની રચના કરવામાં આવી. તો આવો જોઈએ પ્રથમ મુખ્યમંત્રી તરીકે કોને કારભાર સંભાળ્યો હતો.
કોણ બન્યા હતા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી? ગુજરાતના રાજ્યની સ્થાપના સાથે ડોક્ટર જીવરાજ મહેતાને રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી બનાવાયા અને ahmedabad રાજ્યની પ્રથમ રાજધાની બની. આપણા રાજ્યના પ્રથમ ગવર્નર મહેદી નવાઝ જંગ હતા. તે સમયે રાજ્યમાં કુલ સત્તર જિલ્લા હતા અને હાલમાં કુલ તેત્રીસ જિલ્લાઓ થઈ ચૂક્યા છે. બે વર્ષ રાજ્યમાં પહેલી વિધાનસભા ચૂંટણી થઈ તો વિધાનસભામાં કોંગ્રેસને એકસો તેર સીટ પર જીત મળી. સ્વતંત્રતા પાર્ટીને છવ્વીસ અને પ્રજા સોશિયલ પાર્ટીને સાત અને નૂતન મહાગુજરાત પરિષદને ફક્ત એક બેઠક મળી. પાર્ટીને સાત પોઈન્ટ ચુંમોતેર ટકા વોટ મળ્યા. gujarat રાજ્યના નિર્માતા ઇન્દુલાલ યાજ્ઞિકની પાર્ટી જનતા પરિષદને સફળતા મળી નહીં.
તો ગુજરાતીઓએ તો સમગ્ર વિશ્વમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. ગુજરાતના મેળાઓ પણ પ્રખ્યાત છે. મળતા અહેવાલ પ્રમાણે વર્ષ દરમિયાન રાજ્યમાં ત્રણ હજાર ને પાંચસો જેટલા મેળા અને તહેવારો જે છે ઉજવવામાં આવે છે. તેમજ gujarat છેલ્લા બે દાયકાથી દેશમાં રોલ મોડલ તરીકે ઉભરી આવ્યું છે.
રાજ્યમાં વિકાસની રાજનીતિના નવીન અધ્યાય થકી gujarat દેશમાં રોલ મોડેલ.
gujarat મહત્વપૂર્ણ રાજ્ય. દેશના જીડીપીમાં ગુજરાતનો ફાળો આઠ પોઈન્ટ બે ટકા. વડાપ્રધાનના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં પણ gujarat આગવી ભૂમિકા અદા કરવામાં અગ્રેસર. ભારતની કુલ નિકાસનો આશરે ત્રીસ ટકાથી વધુ હિસ્સો gujarat પાસે. ભારતની જીએસટી આવકમાં ગુજરાતનો ફાળો આઠ ટકા. રોજગાર વાંછુકોને રોજગારી આપવામાં gujarat સમગ્ર દેશમાં અગ્રેસર. ડિજિટલ ક્રાંતિ થકી ગામથી ગ્લોબલ બન્યું gujarat. ગુજરાતનો ઇતિહાસ શરૂઆતથી જ ખૂબ જ વૈભવશાળી રહ્યો છે અને લોથલ અને ધોળાવીરા જેવી સિંધુ ખીણ સંસ્કૃતિની સાઇટ્સથી લઈને મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદર સુધી ગુજરાતે ભારતના ઇતિહાસમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. શ્રી કૃષ્ણના દ્વારકાધામથી લઈને સૂફી સંસ્કૃતિ સુધી gujarat એક સાંસ્કૃતિક મેળાપનું પણ ઉદાહરણ છે. ગુજરાતના પનોતા પુત્ર અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સતત માર્ગદર્શન, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં તેમજ ગુજરાતીઓના અથાગ પરિશ્રમથી ભારતના અર્થતંત્રમાં gujarat એક મહત્વપૂર્ણ અને શક્તિશાળી રાજ્ય તરીકે વિશેષ સ્થાન ધરાવે છે. ગુજરાતનું નિકાસના ક્ષેત્રમાં અગ્રણી સ્થાન. આ ઉપરાંત gujarat નિકાસના ક્ષેત્રમાં પણ અગ્રણી સ્થાન ધરાવે છે. તો ભારતમાં થતી કુલ નિકાસનો આશરે ત્રીસ ટકાથી વધુ હિસ્સો gujarat ધરાવે છે. આમાં મુખ્યત્વે petrochemical, pharmaceuticals, textile, ceramics, gem and jewellery, chemicals અને ફાર્મા ઉત્પાદનનો સમાવેશ થાય છે. એપ્રિલથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કુલ આઠ અઠ્યાસી પોઈન્ટ સોળ બિલિયન યુએસ ડોલરની નિકાસ સાથે દેશમાં ગુજરાતનો હિસ્સો સત્યાવીસ પોઈન્ટ ચાલીસ ટકા હતો. gujarat પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે દેશભરમાં મોડેલ સ્ટેટ તરીકે સાબિત થયું છે. છેલ્લા વીસ વર્ષોમાં રાજ્ય સરકાર દ્વારા વિવિધ ક્ષેત્રોને પ્રોત્સાહન પૂરું પાડવા Gujarat sports policy, tourism policy, semiconductor policy જેવી વિવિધ પોલિસી જાહેર કરી છે. ડિજિટલ gujarat ગામથી ગ્લોબલ સુધી. gujarat આજે ડિજિટલ ગવર્નન્સમાં પણ આગવું સ્થાન ધરાવે છે. ઈ ગ્રામ, વિશ્વગ્રામ, ડિજિટલ સેવા સેતુ જેવી યોજનાઓથી ગ્રામીણ વિસ્તારોમાં ઇન્ટરનેટ અને સરકારી સેવાઓ સરળતાથી ઉપલબ્ધ બની છે. હવે માત્ર શહેર નહીં, ગામડા પણ ટેકનોલોજીથી જોડાયા છે. ગરવી એપ દ્વારા હવે વિદેશમાં રહેતા ગુજરાતીઓ પણ પોતાની મિલકતો અને જમીન સંબંધિત કામગીરી ઓનલાઈન કરી શકે છે. gujarat માત્ર ભારતમાં નહીં, પરંતુ ગ્લોબલ ગુજરાતી સમુદાયને જોડે છે. આધુનિક ગુજરાતનું ટેકનોલોજીયુક્ત ભવિષ્ય. gujarat આજે માત્ર ઔદ્યોગિક રાજ્ય નથી, તે હવે એક ટેક સેવી, સ્ટાર્ટઅપ મૈત્રીપૂર્ણ અને ઇનોવેશન પોષાતું રાજ્ય બની ચૂક્યું છે. gujarat છેલ્લા ત્રણ વર્ષથી સ્ટાર્ટઅપ ક્ષેત્રે પ્રથમ નંબરે છે. આજે gujarat ગિફ્ટ સિટી ભારતનું પહેલું ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર હોવાના ગૌરવ સાથે જોડાયેલું છે. અહીં બ્લોક ચેનથી લઈ એઆઈ, ફિનટેક, સ્ટાર્ટઅપ સુધીની સર્વિસ ઉપલબ્ધ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પરિવહન. સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસનના ક્ષેત્રે ભારતનું સૌથી મોટું કેન્દ્ર બન્યું છે, તો છેલ્લા પાંચ વર્ષમાં લાખો પ્રવાસીઓના દૈનિક પ્રવાહથી સ્થાનિક અર્થતંત્રમાં ઉછાળો પણ આવ્યો છે. પ્રથમ સ્માર્ટ ઇન્ડસ્ટ્રીયલ સિટી તરીકે ધોલેરા ઝડપથી વિકાસ પામી રહ્યું છે અને અહીં ઈ વ્હીકલ, રિન્યુએબલ એનર્જી અને ડેટા સેન્ટર્સમાં મોટા પાયે રોકાણ થયું છે. મુંબઈ ahmedabad બુલેટ ટ્રેન ભવિષ્ય તરફ દોડતા ગુજરાતની સાક્ષી પૂરે છે. ઔદ્યોગિક વિકાસ અને રોકાણ. ગુજરાતે દેશ વિદેશના રોકાણકારોને આકર્ષવા માટે વાઇબ્રન્ટ gujarat સમિટ સફળતાઓ હાંસલ કરી છે. વર્ષ બે હજાર ચોવીસમાં તે દસમી આવૃત્તિ યોજાઈ હતી. છેલ્લા બે વર્ષમાં ટેસ્લા, માઇક્રોન, ફોક્સકોન જેવી આંતરરાષ્ટ્રીય ટેક કંપનીઓએ ગુજરાતમાં મેન્યુફેક્ચરિંગ યુનિટ સ્થાપવા માટે પ્રસ્તાવ મૂક્યા છે. આ ઉપરાંત સેમિકન્ડક્ટર પોલિસી જાહેર કરનાર gujarat પ્રથમ રાજ્ય બન્યું છે.
તો gujarat સ્થાપના દિવસ દર વર્ષે પહેલી મેના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ જે છે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ગુજરાતના સાંસ્કૃતિક વારસા અને ઇતિહાસ અને પ્રગતિની ઉજવણી કરે છે. આ દિવસ ભારતના સામાજિક અને આર્થિક ઘડતરમાં ગુજરાતના લોકોના યોગદાનને પણ સન્માનિત કરે છે. gujarat રાજ્ય સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ અને ઉદ્યોગો, વેપાર અને શિક્ષણથી સમૃદ્ધ છે. તે ગુજરાતનો વૈવિધ્યસભર ભાગ છે, જે તેની એકતા, વિવિધતા અને શક્તિની ઉજવણી કરે છે. gujarat સ્થાપના દિવસની ઉજવણી માટે રાજ્યભરમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ધ્વજવંદન કરવામાં આવે છે, પરેડ કરવામાં આવે છે અને મેળાવડાનું પણ આયોજન કરવામાં આવે છે. ભારતીય રાષ્ટ્રના ભાગરૂપે ગુજરાતની એકતા, વિવિધતા અને શક્તિને યાદ કરવાનો દિવસ છે. તો બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં હાલ બસ આટલું જ. હવે મને રજા આપશો. નમસ્કાર.